Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈના વડોદરા રોડ પર પલાસવાળા ક્રોસિંગ નજીક સ્ટેટ મોનીટરીંગ સેલ ગાંધીનગર દ્વારા બે ગાડીઓમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થો ખેપા મારનાર સહિત ઝડપી પાડવામાં આવ્યો. એસએમસીએ ગાડી, મોબાઈલ, રોકડ અને દારૂ સહિત કુલ 24,52,800ના મુદ્દામાલ કબજે કરી છ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઇ વડોદરા રોડ પર પલાસવાડા ક્રોસિંગ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલના જવાનો વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે અરસામાં છોટાઉદેપુર તરફથી બે કાર આવતા ચેકિંગ કરતા બંને કારમાં વિદેશી દારૂનો કાઢતા કુલ બોટલ 4108, કિંમત રૂપિયા 4,10,800ની મળી આવેલ. સ્ટેટ મોનિટરિંગ સેલના ટીમ દ્વારા બંને કાર ચાલકને ઉતારી નામ પૂછતા રજાક અબ્દુલ મંસૂરી અને દિલીપ મહેન્દ્રભાઈ પરમાર નાઓ નામ જણાવેલ. બંનેની ધરપકડ કરી મુદ્દામાલ ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ ગયા હતા તે આધારે કુલ છ લોકો સામે ગુનો દાખલ કરી અન્ય ચારને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રોકડ રકમ અને દારૂ મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 24,52,800નો.